જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? મિત્રો, લાઈવમાં કોણ જોડાણા છો મેસેજ કરો તો અમને ખબર પડે. જય માતાજી. તો કેમ છો બધા? દીપક મામા સીતારામ. દીપક મામા, રજા છે તમારે રવિવારની?
તો મિત્રો, આજે છે રવિવાર, આજે કારખાનામાં રજા છે એટલે આપણે લાઈવ ચાલુ કરી દીધું છે મિત્રો. સારું છે મમ્મી, લાઈટ શરૂ કરી.
કોને?
સારું છું, લાઈટ શરૂ કરી એમ.
તું તો કઈ તો પછી.
જય માતાજી મિત્રો. તો મિત્રો, લાઈવમાં ક્યાં ક્યાંથી તમે જોઈ રહ્યા છો મેસેજ કરો.
પેલા મિનિટ કેમ છે?
<laughs>
કમ્પ્લીટ કર્યું છે બેન?
સોનલબેન,
ક્યાં છે?
સીતારામ તો કે.
સીતારામ કોણ છે?
દીપા મમ્મા હતા, વૈયા ગયા.
તારો ફોન દે.
Tick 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 tick.
લે મારે આમ મારી દે.
ઊભી રે, શરૂ તો કરવા દે ડેટા. હા, આવ્યો હો મારો લાઈવ. ડાયરેક્ટ ચાલુ કરી દો ને લાઈવ. ચાલુ થઈ ગયું, બોલ.
એક કામ કર, અમે અડધી હાડી આમ લઈ લઈને અહીંયા સુધી એટલે સોનું દેખાય નહીં. આલે લઈ લઈ લે અડધી હાડી.
એ કોઈ આવતું નથી.
હમ એમ ન બે, આમ બે એટલે આ સોનલ લઈ લે, સોનલ લઈ લે કે આમ કરી દે.
આમ આમ
તો આમ કરી
આ સાઈડ, આ સાઈડ આમ.
આવડે લઈ લે મેં.
સીટું છે કપ્પાનું.
હજી વેટિંગ નથી.
એ પાછલો કેમેરો જ કરું. હન પાછલો આમ જો, મહેમાન આવ્યા, વહી ગઈ ઓલી છોકરી બેઠી હતી. એમાં
હલો, જમરૂ પપૈયા આવી ગયા.
એ છોકરી એ જ સાંભળતી હતી. એ કે મારી મમ્મી બોલે, એ કે આ ફોનમાં કેમ બોલે? એ જ સાંભળતી હતી. મેં કીધું, પછી એની મમ્મીને કીધું તે કે તમારો અવાજ ફોનમાં આવે. એની મમ્મી પાછું વળી જોયું, આપણે મારી સામે જોયું ને પાછા વહી ગયા. એ લાઈવમાં કોઈ આવતું કેમ નથી?
મેસેજ આવ્યો, મેસેજ આવ્યો જો.
હમ સીતારામ.
મારો મારો બે તો ખરો જવાબ.
હા હા, સીતારામ તુષાબેન,
એ તું ભાઈ એમ ન કરવો.
જય માતાજી મિત્રો. તો રવિવારની શુભ સવાર છે, તમારું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલમાં.
તો બધા મિત્રોનો રવિવાર શુભ રહે એવી અમારી શુભકામનાએ. મિત્રો, અમારા લાઈવમાં બન્યા રહો. મિત્રો, લાઈવમાં ક્યાં ક્યાંથી તમે જોઈ રહ્યા છો મેસેજ કરો. મેસેજ કરતા ના આવડે તો કમેન્ટ કરો. કમેન્ટ કરતા ના આવડે તો વીડિયો કોલ કરો. ભાઈ, હોટફિક્સમાં કારીગરની જગ્યા હોય તો કહેજો, હું નવરો જ છું, કઈ કામ ધંધો મળતો નથી. હોટફિક્સમાં જગ્યા હોય તો કહેજો સોનલબેન.
અમે નવરા હતા હમણાં. અમારે અત્યારે મંદી હાલે છે.
તમારે મંદી છે તુષાબેન?
મંદી છે હો ભાઈ.
તો ભાઈ, હોટ હોટફિક્સમાં જગ્યા ન હોય સાવણામાં કહેજો, સાવણામાં જગ્યા હશે. ભાઈ, સાવણામાં જગ્યા હોવી જ જોવે, ગમે ત્યાંથી જગ્યા ગોતો.
પ્રદીપભાઈ ને કોઈ ટાઢા રોટલી ન રાખે.
લાઈવમાં કોક સાંભળે છે. ભાઈ, સાવણામાં જગ્યા ન હોય તો ટોન ટાંકવામાં રાખજો, સતારી ટાંકવામાં રાખજો, પણ જગ્યા આમાં ગોતી દેજો મને, ગમે એ કામમાં ગોઠવી ગયો. હાલો ભાઈ, જમરૂક પપૈયા આવી ગયા છે, જેને ખાવા હોય તે આવી જજો. પૂણા ગામ, પૂણા ગામ સીતાનગર હાઈવે ઉપર.
અરે, મેન વાત ઉપર આવી જાવ યાર.
તો જય માતાજી મિત્રો, આપણે મેન વાત ઉપર આવીએ છીએ કે આજે છે રવિવાર. બધા મિત્રોનો રવિવાર શુભ રહે એવી અમારી હાર્દિક શુભકામના.
મિત્રો, તમે છે ને થોડો ઘણો સપોર્ટ કરજો જો તમને વીડિયો ગમે તો. બાકી કોઈને જોર જબરદસ્તી તો નહીં કરાય. મિત્રો, ક્યાં ક્યાંથી જોઈ રહ્યા રહ્યા છો તમે, મેસેજ કરો. મિત્રો, તમે ગામડાના વીડિયો જોવા માંગો છો કે શહેરના, સિટીના વીડિયો જોવા માંગો છો, મેસેજ કરો. જો તમે ગામડાના, મુંબઈ મુંબઈના વીડિયો જોવા માંગો છો મિત્રો, મુંબઈ તો અમે નથી જઈ શકતા, કારણ કે અમારી પાસે પાંખો નથી. મિત્રો, કામ સિટીમાં સુરતમાં જઈ શકીએ છીએ અને કામ દેહમાં જઈ શકીએ છીએ. બે ઓપ્શન છે તમારી પાસે. તમે ક્યાંના વીડિયો? ગામડે વયા જઈએ, મારુતિ બસમાં ટિકિટ લખાવી નાખીએ. વિશાલભાઈ, અમે મુંબઈ નથી પહોંચી શકીએ એમ.
રિક્ષા તો દે.
ભાઈ, સગડીમાં જગ્યા છે? સગડીમાં જગ્યા હોય તો હું નૈરો ન બેઠો હોય ભાઈ. સગડીમાં મારી જગ્યા નથી, હું જગ્યા ગોતું છું. સગડીમાં જગ્યા હોય તો કહેજો, સાવણામાં જગ્યા હોય તો કહેજો, અને સાવણામાં જગ્યા ન હોય તો ઓલું સતારી ટાંકવાનું હોય એમાં જગ્યા હોય તો પણ કહેજો. ગમે એ કામમાં હાલશું આપણે. ભંગાર વેચવો હોય, ભંગાર લેવા ભંગાર લેવો હોય તો પણ કહેજો.
અરે, એવી રીતની વાત વ્યવસ્થિત વાત કરે હવે પૂરી.
ચાલો ચાલો મિત્રો, તો કેમ છો તમે, મજામાં ને? આજે છે રવિવાર, એટલે આપણે સાડા દસ વાગ્યા સુધી હુતા થા, હવે જાગી ગયા છીએ અને મોઢું ધોઈ અને લાઈવ ચાલુ કરી દીધું છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો ભાઈ મજામાં જ રહેવાનું છે. આપણે કોઈ એમ કે એનું માનીને આપણે દુખી થવાનું નથી. આપણે આપણી મોજમાં રહેવાનું. કેવો વાળા કીધા કરે, આપણે કોક હાટુ જિંદગી જીવતા નથી મિત્રો, આપણે આપણા માટે જિંદગી જીવીએ છીએ, એટલે મોજમાં રહેવાનું. જબરદસ્ત. ભાઈ લાઈવમાં જોઈ રહ્યા છો તમે, પણ મેસેજ કરતા નથી, એનું કારણ શું? તો મેસેજ કરો એટલે અમને ખબર પડે કે તમે કોણ છો. તમારી પહેચાન છુપાવશો નહીં, કારણ કે તમે મુજરીમ નથી, તમે અમારા મિત્રો છો. મુજરીમ હોય તો પહેચાન છુપાવવી પડે મિત્રો. તો ભાઈ આજે હતી રવિવારની રજા. ભાઈ રવિવાર છે એ તો મને ખબર. તો પ્રદીપભાઈ તમને ખબર શું નથી? એ લાઈવ કેમ બંધ કરી દીધું? શરૂ છે.
ભાઈ નવીનમાં બોલો. નવીનમાં તો એવું છે ને બેન કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે, એટલે બાકી તો બધું ઠીકઠાક. તમારે નવીનમાં શું છે? મેસેજ કરજો. ભાઈ આજે આપણે ડભોલી જવાના છીએ, તો જે જે મિત્રોને અમારી સાથે ફોટો ફોટો પાડવો હોય તે ડભોલી પહોંચી જજો.
એ યાર ખાતા ન મળે.
તો મિત્રો, આપણે એવા મોટા કઈ યુટ્યુબર નથી બની ગયા, આ તો મજાક કરું છું. મિત્રો સપોર્ટ કરજો, નાનો માણસ છું, મોટો નહીં બની જાય, મોટો બની જઈશ તો પણ તમને નહીં ભૂલું.
ના, આગળ એવું લાગે.
હું બોલી તો છે તું, હું બોલી હમણાં?
જય માતાજી.
સોનલબેન એક ગીત સંભળાવો,
માથું દુખે.
માથું ઉતરી જાય તમારું. સોનલબેન ગીત સંભળાવો, તમારું માથું ઉતરી જાય, ગીત સંભળાવો.
આવડતું નથી.
એ આમાં આમ રાખીને તો લાઈવ બહુ ઓછા આવે હો. હા ઓછા આવે. જય માતાજી મિત્રો. તો આજે છે રવિવાર, રવિવારની છે રજા, તો આજે આપણે લાઈવ કરીને બેસી ગયા છીએ. તો કેમ છો તમે બધા?
તો તમે બધા મજામાં જ હશો મિત્રો. આજે આપણે લાઈવ ચાલુ કર્યું છે પેલી બીજી વાર. તમારે રવિવારની રજા છે કે નહીં કમેન્ટ કરજો, મેસેજ કરજો. અને તમે ક્યાંથી જોઈ રહ્યા છો? હા, બેનો કામ કરે છે, હું નવરો છું ભાઈ, મને કઈ કામ ધંધો મળતો નથી. તો પ્લીઝ મિત્રો, કઈ કામ હોય તો કહેજો આજનો દિવસનું, કેમ કે કાલે તો મારે હું કામે જવાનો છું. આજ આજ રવિવારની રજા છે, આજ કઈ કામ મળે તો કહેજો. આપણે કરી લે ભાણા, પોપિયા લઈ લે ભાણા. પોપૈયા પોપૈયા લીધા છે મામા. શેરીમાં પોપૈયા વેચાવા આવ્યા છે. તો એ પૈસા અહીં બતાય તો મને ફોન.
એ ના ખાધું લાગે બધે. થોડું એન્ટ્રી કાઢી નાખ, બધે કરી દે.
ઊભી રહે, મેસેજ શરૂ કરી દઉં તને.
મને આવડે એવું બધું કરતા.
એ હાલે.
હાલ ઘડીક બંધ કરી દે, ઘડીક લાઈવમાં આપણે જોડાઈ જઈએ ને પછી છે ને આમાં ન હોય ને ઘડીક સગડી બંધ. હાર્દિક બંધ કર્યો છે. ખરો છે. બે જાય નહીં હોય તો ફોન રોટલી થાય. હાર્દિક ભાઈ દાંડિયા થઈ ગયું, કઈ આવડતું નથી.
કેટલી રહી તારે?
આટલી ઈ નથી બનાવવું,
તો મિત્રો, હવે મશીન કરી દઈએ છીએ બંધ, કેમ કે આજે છે રવિવારની રજા. આખું અઠવાડિયું કામ કરી એક દિવસ પોરો ખાવો પડે. દેખ લો.
આ છે બે હજારમાં બે હજી ઓરો બે ઓરો હજી બે
નહીં નહીં, થઈ બરોબર છે.
ગોઠવાઈ જાવ, ગોઠવાઈ ગયા છે.
એ ગીત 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 ગીત.
એ હાલે ગીત.
જય માતાજી મિત્રો બધાને.
દીપુ મામા લાવી છે, સરસ. દીપુ મામા, સીતારામ.
બધા લાઈવમાં જોડાઈ જાઓ.
એ આમ લાઈવમાં કોઈ આવશે નહીં, નહીં નાખે.
તો જય માતાજી મિત્રો, આપણે મોબાઈલને હવે ઊભો કરી અને લાઈવ ચાલુ કરીએ છીએ મિત્રો.